નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના વડુ ગામે આજે જર્જરિત બની ગયેલી પાણીની ટાંકી ગણતરીના સેકન્ડોમાં જ જમીન દોસ્ત કરવામાં આવી. અંદાજે 25 વર્ષ જૂની આ પાણીની ટાંકી લાંબા સમયથી ખરાબ હાલતમાં હોય એક સમયે અકસ્માત સર્જાઈ શકે તેવી ભીતિ જણાઈ આવી હતી. સ્થાનિક તંત્ર દ્વારા પૂર્વ તૈયારી સાથે ટાંકી ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરક્ષાના પગલે તમામ આસપાસના વિસ્તારને ખાલી કરાવી બાદમાં ટાંકી ધરાશાયી કરવામાં આવી હતી. પાણીની ટાંકી તોડવાની સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં પાણીની ટાંકી પળોમાં જ ધરાશાયી થતી હોવાની જોવા મળી રહી છે. આ કાર્યવાહીથી હાલ ગ્રામજનોમાં રાહતનો અનુભવ થયો છે.
વડુ ગામમાં આજે 20થી 25 વર્ષ જૂની ટાંકી જે જર્જરિત હતી એ ભવિષ્યમાં ગમે તે સમયે નુકસાનકારક હતી. ગામના લોકોને નુકસાન થાય એવું હતું. આવતી જતી અહીં આજુબાજુમાં સ્કૂલ હતી, કુમાર શાળા, કન્યા શાળા, હાઈસ્કૂલ, જે સ્કૂલને આજુબાજુ બાળકોને, બીજા રસ્તા પર આવતી જતી પબ્લિકને પણ ભયજનક સ્થિતિ હતી. એનું આજે વડુ ગામમાંથી એ ટાંકીનું પંચાયત તરફથી એનું નિરાકરણ આપીને દૂર કરી દીધી છે ટાંકી જર્જરિત.